નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી કંપનીઓના વિશે વાત કરવાના છે જે કંપનીઓ બોનસ શેર અને શેર વિભાજનની જાહેરાત કરી છે અને એક એવી કંપની છે જો તમારા જોડે પચાસ શેર હોય તો આ કંપનીના તમને બોનસ અને શેર વિભાજન થઈ પાંચસો શેર થઈ જાય. તો આ કઈ કંપની છે, આ કંપનીઓએ આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે, સાથે સાથે જે એક એવી કંપની વિશે પણ વાત કરીશું જે કંપની ઓફર ફોર સેલ લાવવા જઈ રહી છે. તો આ બધી જ કંપનીઓ વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને આ બોનસ શેર વિભાજ બોનસ શેર અને શેર વિભાજનનો લાભ મળે અથવા તો પછી ઓફર ફોર સેલમાં તમે પાર્ટિસિપેટ કરીને પણ લાભ લઈ શકો. તો મિત્રો, વાત કરીએ ભારતની સૌથી મોટી non banking finance company Bajaj Finance લિમિટેડે માર્ચ ક્વાર્ટરના પરિણામોની સાથે બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી દીધી છે. કંપનીએ જાહેરાત કરી છે કે તે બે રૂપિયાની ફેસ વેલ્યુવાળા એક શેરને બે શેરોમાં વિભાજિત કરશે, એટલે કે એક શેરને બે ટુકડા કરશે કંપની. બે રૂપિયાની ફેસ વેલ્યુને એક રૂપિયો ફેસ વેલ્યુ કરવામાં આવશે. તેની સાથે જ કંપની દરેક શેરધારકોને તેમના એક શેરના બદલામાં ચાર બોનસ શેર પણ આપશે. આ બોનસ અને સ્ટોક સ્પ્લિટ માટે સોમવાર સોળ જૂનને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. તેનો અર્થ એ છે કે રોકાણકારોની પાસે તેર જૂન શુક્રવારના ટ્રેડિંગ ક્લોઝ સુધી બજાજ ફાઇનાન્સના શેર હોવો જરૂરી છે, જેથી તેઓ બોનસ અને સ્ટોક સ્પ્લિટનો લાભ લઈ શકે. એટલે કે આની રેકોર્ડ ડેટ રાખી છે સોળ જૂન અને કંપની એક શેર ઉપર ચાર બોનસ શેર પણ આપવાની છે સ્ટોક સ્પ્લિટની સાથે સાથે. જો તમારી પાસે રેકોર્ડ ડેટ ઉપર પચાસ શેર હશે તો તમને કેટલો ફાયદો થશે? પચાસ શેરોના આધાર પર દરેક એક શેર માટે ચાર બોનસ શેર મળવાથી તમને બસો શેર મળશે. આ પ્રકારે તમારા પાસે કુલ અઢીસો શેર થઈ જશે. ત્યારબાદ સ્ટોક સ્પ્લિટ લાગુ લાગુ થવા પર દરેક એક શેર બે માં ફેરવાઈ જશે. પછી તમારા પાસે અઢીસો શેર હશે એ ટોટલ પાંચસો શેર થઈ જશે. એટલે કે એક શેર ઉપર ચાર બોનસ શેર મળવાના છે, તો તમારા જોડે પચાસ શેર હોય તો એ ટોટલ અઢીસો શેર થઈ જાય, બસો બોનસ શેર મળે એટલે. પછી પાછું એક શેરને બે ભાગમાં વેચે કંપની, એટલે અઢીસો ના ડબલ પાંચસો શેર તમારા જોડે ટોટલ થઈ જાય, જો તમારા જોડે પચાસ શેર હોય તો. પછી આ બોનસ શેર ક્યારે મળશે એ જોઈએ તો રેકોર્ડ ડેટ પર પચાસ શેર રાખનાર શેરધારકોની પાસે પ્રક્રિયાના અંત સુધી કુલ પાંચસો શેર થઈ જશે. બજાજ ફાઇનાન્સે જણાવ્યું કે આ પ્રક્રિયા સત્યાવીસ જૂન કે તે પહેલા પૂરી કરી દેવામાં આવશે. બજાજ ફાઇનાન્સના શેર ઝીરો પોઈન્ટ ચાર ટકા વધી ઘટીને નવ હજાર પાંચસો અડસઠ રૂપિયાના ભાવે ટ્રેડ થઈ રહ્યા છે. ગયા એક મહિનામાં શેરમાં છ ટકાની તેજી જોવા મળી છે અને બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં શેર આડત્રીસ ટકા વધી ચૂક્યો છે. નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સમાં ટોપ પરફોર્મન્સમાં શેર સામેલ છે. એટલે કે આ શેરનો ભાવ જોઈને તો આપણને લાગતું નથી કે આપણા જેવા રિટેલ રોકાણકાર પચાસ શેર ખરીદી શકે.
પછી મિત્રો વાત કરીએ, આ કંપની બાંગ્લાદેશ અને આસામની ક્લાસિક બ્લેક ટી અને ઓર્થોડોક્સ ચા બનાવે છે. આ ઉપરાંત transformer, switch gear, voltage regulator, flame proof flame proof gear, fire alarm system જેવા ઉત્પાદનો પણ બનાવે છે. Company industrial fan, blower, air pollution control equipment, water treatment plants અને ચા પ્રોસેસિંગ મશીનરી પણ બનાવે છે. કંપની ઓટો લુબ્રિકેન્ટ જેમ કે ટાઇડ વોટર ઓઇલ દ્વારા તેનું ઉત્પાદન દ્વારા તેલનું ઉત્પાદન પણ કરે છે. સ્કોટલેન્ડના એન્ડ્રુ યુલુ દ્વારા કોલકાતામાં આ કંપનીની સ્થાપના અઢારસો ને ત્રેસઠમાં કરવામાં આવી હતી. બ્રિટિશ રાજ દરમિયાન જૂટ, કોલસા, ચા, એન્જિનિયરિંગ, સિક્યુરિટીઝ, ઇન્સ્યોરન્સ વગેરેમાં કંપનીનું વિસ્તરણ કરવામાં આવ્યું. ઓગણીસો ચુમ્મોતેર ઓગણએંસીમાં સરકારે એકાવન ટકા હિસ્સો આ કંપનીનો ખરીદ્યો, ત્યારથી સીપીએસસી બની ગઈ. આનું હેડક્વાર્ટર કોલકાતા, ક્ષેત્રીય કચેરીઓ દિલ્હી, ચેન્નઈમાં છે. કુલ કર્મચારીઓ લગભગ ચૌદ હજાર છે. એટલે કે કંપનીની સ્થાપના ઓગણીસ અઢારસો ત્રેસઠમાં કરવામાં આવી, એટલે કે બહુ જૂની કંપની છે આ. અને એન્ડ્રુ યુલુ દ્વારા, સ્કોટલેન્ડના એન્ડ્રુ યુલુ છે એને આ કંપનીની શરૂઆત કરી હતી. ઓગણીસો ચુમ્મોતેર થી ઓગણએંસીમાં સરકારે આનો એકાવન ટકા હિસ્સો ખરીદ્યો હતો. હવે કંપનીએ મોટી જાહેરાત કરી છે. સરકારી કંપની એન્ડ્રુ યુલુ એન્ડ કંપનીએ એ પોતાના સહાયક કંપની વિડોલ કોર્પોરેશનમાં લગભગ ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ શેર, જે કંપનીની કુલ હિસ્સેદારીના લગભગ બે ટકા છે, તેને ઓફર ફોર સેલ દ્વારા વેચવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય બોર્ડ મીટિંગ દરમિયાન લેવામાં આવ્યો. એટલે કે વિડોલ કંપનીમાં લગભગ કંપનીના ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ શેર છે, જે કંપનીની બે ટકા હિસ્સેદારી છે, તેને ઓફર ફોર સેલ દ્વારા કંપની વેચવાનો નિર્ણય લીધો છે. આ બોર્ડ મીટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. ઓફર ફોર સેલની ની નોટિસ બાવીસ મે બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે આ વેચાણ બે ટ્રેડિંગ ડેની પ્રક્રિયામાં થશે. પહેલા તેને ટેકનિકલ ગ્લિચ કહીને પાછું ખેંચી લેવામાં આવ્યું, પરંતુ પછી જાણવા મળ્યું કે એન્ડ્રુ યુલુનું ડીમેટ એકાઉન્ટ તાત્કાલિક રૂપથી સસ્પેન્ડ હતું. પછી ઓફર ફોર સેલ કેમ ખાસ છે એ જોઈએ તો વિડોલ એક લુબ્રિકેન્ટ બનાવતી કંપની છે અને તેના પ્રમોટર એન્ડ્રુ યુલુ એવી સરકારી સંસ્થા છે જેને પોતાની હિસ્સેદારી વેચવી એ એક અસામાન્ય પગલું માનવામાં આવે છે. સામાન્ય રીતે ઓફર ફોર સેલ કોઈ પણ લિસ્ટેડ કંપનીમાં પ્રમોટર દ્વારા મોટાભાગની હિસ્સેદારી વેચવા માટે કરવામાં આવે છે, પરંતુ આ મામલે સિક્યોરિટીઝ ખાતા સાથે જોડાયેલી કોઈ ટેકનિકલ સમસ્યા સામે આવવાથી આ પ્રક્રિયા રોકી દેવામાં આવી હતી. પછી વાત કરીએ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની માલિકીવાળી કંપની સ્વરાજ એન્જિન લિમિટેડના શેરધારકો માટે સારા સમાચાર આવ્યા છે. Swaraj engines ફાઇનાન્શિયલ યર બે હજાર ચોવીસ પચીસ માટે શેરધારકોને એકસો ચાર રૂપિયા પાંચ પૈસાનું પ્રતિ શેર ફાઇનલ ડિવિડન્ડ આપવા જઈ રહી છે. આ ડિવિડન્ડ માટે રેકોર્ડ ડેટ સત્યાવીસ જૂન બે હજાર પચીસ છે, એટલે કે સત્યાવીસ જૂન સુધી શેર શેરધારકોના નામ લાભાર્થી માલિકો તરીકે register of members of the company કે ડિપોઝિટરીના રેકોર્ડ્સમાં હશે તેઓ ડિવિડન્ડ મેળવવાના હકદાર થશે. તમને જણાવી દઈએ કે Swaraj engine compressor, pumps and diesel engine બનાવે છે. એટલે કે કંપની છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની માલિકીવાળી સ્વરાજ એન્જિન કંપનીએ ફાઇનલ ડિવિડન્ડ એકસો ચાર રૂપિયા પચાસ પૈસા આપ્યું છે. સત્યાવીસ જૂન આની રેકોર્ડ ડેટ છે.
કંપનીનો શેર બીએસઈ પર છ જૂને ઝીરો પોઈન્ટ તેતાલીસ ટકાના વધારા સાથે ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા ઉપર બંધ થયો. બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર સ્વરાજ એન્જિન્સના શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ ચાર હજાર ચારસો ઇઠ્યોતેર રૂપિયા સાઠ પૈસા છે અને ફિફ્ટી ટુ વીક લો બે હજાર ચારસો પંચોતેર રૂપિયા છે. કંપનીની માર્કેટ કેપ ચાર હજાર સાતસો ત્રેસ ચાર હજાર સાતસો સડસઠ કરોડ રૂપિયાની છે. કંપનીએ જાહેર કરેલું આ એકસો ચાર રૂપિયા પચાસ પૈસા પ્રતિ શેરનું ડિવિડન્ડ અત્યાર સુધીનું સૌથી વધુ ડિવિડન્ડ છે. ફાઇનાન્શિયલ યર બે હજાર ત્રેવીસ ચોવીસ માટે શેર હોલ્ડર્સને પંચાણું રૂપિયા અને ફાઇનાન્શિયલ યર બે હજાર બાવીસ ત્રેવીસ માટે શેર હોલ્ડરને બાણું રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ મળ્યું હતું. જણાવી દઈએ કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા સ્વરાજ એન્જિનમાં બાવન પોઈન્ટ એક ટકા શેર હોલ્ડિંગ ધરાવે છે, એટલે કે mostly share holding Mahindra and મહિન્દ્રાની છે આ કંપનીમાં. શેરની પ્રાઇસ હિસ્ટ્રી જોઈએ તો સ્વરાજ એન્જિન્સ લિમિટેડના શેરની હિસ્ટ્રી જોતા એક સપ્તાહમાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો નજીવો જ ઘટાડો થયો છે. શેરમાં એક મહિનામાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકાનો નજીવો વધારો થયો છે, જ્યારે ત્રણ મહિનામાં અઠ્યાવીસ પોઈન્ટ ચોત્રીસ ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે. આ વર્ષે બત્રીસ પોઈન્ટ બોતેર ટકાની તેજી જોવા મળી છે અને ગયા એક વર્ષમાં ઓગણસાઠ પોઈન્ટ પંચ્યાસી ટકા આ શેર વધી ચૂક્યો છે. ત્રણ વર્ષમાં રોકાણકારોને એકસો તેતાલીસ પોઈન્ટ ઝીરો ત્રણ ટકાનું જાનદાર રિટર્ન આપ્યું છે કંપનીએ. સ્વરાજ એન્જિન દ્વારા કરવામાં આવેલી ડિવિડન્ડની આ જાહેરાત માત્ર તેના શેરધારકો માટે જ નહીં, પરંતુ સમગ્ર માર્કેટ માટે પોઝિટિવ સમાચાર છે, જે કંપનીની મજબૂત નાણાકીય સ્થિતિ અને સતત સારી કામગીરી તેને રોકાણકારો માટે એક વિશ્વસનીય વિકલ્પ બનાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી bajaj finance, એન્ડ્રુ એન્ડ યુલુના શેર વિશે, સાથે જ વાત કરી વિડોલના શેર વિશે, જેમાં પ્રમોટર પોતાનું ઓફર ફોર સેલ દ્વારા બે ટકા જેટલી હિસ્સેદારી વેચવા માંગે છે, અને સ્વરાજ એન્જિનના શેર વિશે, જે કંપની એકસો ચાર રૂપિયા પચાસ પૈસાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.